બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં યુરિયા ખાતર માટે લાગી લાંબી કતાર. કાંકરેજના સહકારી સંસ્થાઓના પાપે ખેડૂતો પરેશાન. ખેડૂતો ખાતર લેવા સવારના 7 વાગ્યાથી લાઇનમાં ઉભા હતા. થરાના હિંગળાજ એગ્રો સેન્ટરમાં 560 બેગ યુરિયા ખાતર આવ્યું હતું. દુકાન સંચાલકે વ્યક્તિ દીઠ એક એક થેલીનું વિતરણ કર્યું. યુરિયા ખાતરની એક થેલીના ભાવ 266.50 પૈસા. સવારે કડકડતી ઠંડીમાં ઉભો જગતનો તાત. અત્યારે ખેડૂતોને પાકની ખાતરની તાતી જરૂરિયાત હોવાથી વ્યક્તિ દીઠ એક યુરિયા ખાતર મળતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી. તેમજ સરકાર પૂરતો યુરિયા ખાતરનો જથ્થો ફાળવે તેવી આવી ખેડૂતોની માંગ. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોના હિત માટે બિલાડીની ટોપની જેમ સેવા સહકારી મંડળીઓ, તેલાબિયા મંડળીઓ, શાકભાજી મંડળીઓ, ફળફલાદી મંડળીઓ, પિયત મંડળીઓ વગેરે ઊભી કરી પોતાના રોટલા શેકતા ચેરમેન પોતાના, મંત્રી પોતાના અને ગ્રામ્ય વિસ્તારના મંડળીના નામે શહેરી વિસ્તારમાં એગ્રો ખોલી બેઠેલાઓની તપાસ કરવામાં આવે કે સહકારી નિયમોનું એજન્ડા પ્રમાણે પાલન થાય છે કે નહીં તે તો આ જગતના તાતની લાઈનો જોઈને જ ખ્યાલ આવશે. જો કે સહકારી વિભાગ મંડળીઓના સેજાની તપાસ કરશે ત્યારે સાચું બહાર આવશે.
ઉતારો વીડિયો.